જય શ્રી સચ્ચિદાનંદ પાવન પરમધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ પ્રપદ્યે. શ્રીમદ રસાત્મિક માર્ગના પ્રણેતા શ્રી રસાત્મિક સદગુરુ શ્રી ગિરધરધરણજી મહારાજ, તેમણે કલિકાલમાં પાંચમો અખંડનો માર્ગ ચલાવવાનું વરદાન શ્રી કૃષ્ણ પાસે દાનગઢીના રાસમાં માંગ્યું. તે શ્રી રાધે ગિરધર ધરણજી કલયુગમાં આ ધરા પર પધાર્યા શ્રી રસાત્મિક સદગુરુ સ્વરૂપે. તેમણે કચ્છ Anjar દેશમાં પ્રગટેલા લલિતા આવેશી સદગુરુ શ્રી સુંદર સાહેબ મહારાજને ક્ષર અક્ષર અક્ષરાતીતનું જ્ઞાન વિસ્તારથી સમજાવ્યું. સદગુરુ શ્રી સુંદર સાહેબ મહારાજને આચાર્ય પદવી આપી પાંચમા માર્ગની ગાદી સ્થાપી. તે સંવંત 1877 વૈશાખ સુદ પાંચમનો ધન્ય દિવસ અને યોગાનુયોગ આ શ્રી મહારાજ ત્રિકમદાસજી મહારાજનો પણ જન્મદિવસ છે. વર્તમાન ગુરુ ગાદીપતિ મહંત શ્રી ત્રિકમદાસજી, ગુરુ શ્રી મોહનદાસજી સપ્તમ ગાદીપતિ છે. સાત ગુરુઓના આવેશ લઈ આ મહંત પદવી શોભાવે છે. મહારાજ શ્રી સુંદર સાહેબ મહારાજે એક પદમાં કહ્યું છે કે મુનેરે દેખજો એના અંતરમાં, સાચા થઈ કરજો સેવકાઈ. એટલે જે ગુરુ ગાદી પર બિરાજમાન થાય એમના અંતરમાં શ્રી સુંદર સાહેબ મહારાજના દર્શન કરવા. એ જ પ્રણાલી ચાલી આવતા મહારાજ શ્રી ત્રિકમદાસજી મહારાજના હૃદયમાં દરેક ગુરુનો આવેશ આવતા દરેક ગુરુના ગુણના દર્શન થાય છે. તેમના દિવ્ય દર્શન અને સત્સંગનો લાવો રસિક સમાજ પ્રેમથી પામી રહ્યો છે. આચાર્ય સદગુરુ શ્રી સુંદર સાહેબ મહારાજે બતાવેલ ચાર વિધિ ઉજ્જવલ, ભક્તિ, જ્ઞાન અને લક્ષણના માર્ગે ચાલતા મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ રસાત્મિક માર્ગનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. સૌ પ્રથમ મહારાજ શ્રી ત્રિકમદાસજી મહારાજમાં સદગુરુ શ્રી સુંદર સાહેબ મહારાજનો આવેશ છે. જ્યારે મહારાજ શ્રી ગાદી પર બિરાજમાન થઈ જીવને ગુરુબાનો આપી રસિક પદ આપે છે, ત્યારે તેમના હૃદયમાં શ્રી સુંદર સાહેબ મહારાજના દર્શન થાય છે. સદગુરુ શ્રી સુંદર સાહેબની ઈચ્છા હતી કે ઘણા જીવો જાગે, ઠોર ઠોર જગે યુથ રસિકોં કા, કરે શબ્દ ધ્વનિ અદ્રપ સે. આ વાણી વર્તમાનમાં શ્રી ત્રિકમદાસજી મહારાજના સમયમાં સાર્થક થઈ છે. ઉપસદગુરુ શ્રી કૃષ્ણદાસજી મહારાજ જેવી અનિન અને આજ્ઞાંકિત ભક્તિ વર્તમાન ગાદીપતિમાં જોવા મળે છે.
આપ આપના વર્તમાન ગુરુઓની આજ્ઞામાં રહી ગુરુ શિષ્ય પરંપરાને યોગ્ય રીતે નિભાવી છે. પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજે મહારાજ શ્રી પુરુષોત્તમદાસજીના ગુણ પણ જોવા મળે છે. જેમ મહારાજ શ્રી પુરુષોત્તમદાસજીના વખતમાં પાંચોટિયા મંદિર અને ડેરી કાર્યના શુભ કાર્યો સંપન્ન થયા, તેમ ગુરુ શ્રી ત્રિકમદાસજી મહારાજે સતાપર, રતનાર, ખેડોઈ, ઝરપરા, પાંચોટિયા મંદિરોના નવનિર્માણ ભૂકંપ પછી કરાવ્યા. ચોબારી મંદિરની સ્થાપના એમની જ પ્રેરણાથી થઈ અને સતાપરમાં આવેલા ગોવર્ધન પર્વત અને ગૌશાળાના નિર્માણ કાર્યને કેમ ભૂલી શકાય? શ્રી પુરુષોત્તમદાસજી મહારાજની સુંદર વચન રચનાઓ ગાઈ વર્તમાન ગુરુ શ્રી રસિકોના સત્સંગ અને ભજનનો આનંદ કરાવે છે. મહારાજ શ્રી રાધિકાદાસ મહારાજજીનું સાનિધ્ય પણ શ્રી ત્રિકમદાસજી મહારાજને નાની વયે મળ્યું. પૂજ્ય રાધિકાદાસ મહારાજજીનું શિસ્તબદ્ધ જ્ઞાન ભક્તિનું વાતાવરણ તેમણે મંદિરમાં જોયું. શ્રી રાધિકાદાસજી મહારાજે અનંત જીવો પર કરુણા કરી શ્રી રસાત્મિક માર્ગનો વિસ્તાર કર્યો. એવી જ રીતે હાલમાં પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ અનેક જીવો પર કૃપા નજર કરી ભજનાનંદના બળથી રસાત્મિક ભક્તિ કરાવી રહ્યા છે. જરૂરતમંદ અને ગરીબો પર દયા ભાવ રાખનાર શ્રી રાધિકાદાસજી મહારાજની જેમ પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ અનેક સેવા કાર્યો કરી રહ્યા છે. આ નિસ્વાર્થ સેવા ભાવમાં મહારાજ શ્રીના ગૌ સેવા અને નંદી સેવાના કાર્યનો પણ સમાવેશ થાય છે. મહારાજ શ્રી મોહનદાસજી મહારાજના શિષ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજે ગુરુ ભક્તિ ખૂબ ભાવપૂર્વક કરી. પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજનો સેવા ભાવ તેમણે ગ્રહણ કર્યો. મંદિરમાં આવતા રસિક સમાજની મનોહારી અને બીજી સેવાઓ જેમ તેઓ કરતા તેવી જ રીતે પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ એ ક્રમ જાળવી રાખ્યો છે. મંદિરમાં રહેવા જમવાની સગવડતા ઉપરાંત શ્રી ગોવર્ધન પર્વત પર રસિકોને રહેવા માટે તેમણે આધુનિક સુવિધાવાળા રૂમોનું નિર્માણ કરાવ્યું. ભજન અને ભક્તિનો ભાવ એમણે પોતાના ગુરુ પાસેથી વારસામાં મળ્યો. પૂજ્ય શ્રી વલ્લભદાસજી મહારાજના માર્ગદર્શનમાં તેઓ કથા પ્રવચનો કરતા થયા.
જે પૂજ્ય શ્રી વલ્લભદાસજી મહારાજની વાણીએ અનેક જીવોને જાગૃત કર્યા, તેવી જ મીઠી મધુર વાણીમાં હાલમાં પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ અનેક મોટી મોટી કથાઓનું સુંદર આયોજન કરી અને કથા રસપાન કરાવે છે. ભજન ગાવાની તેમની લહેક જ અલગ છે. પૂજ્ય શ્રી વલ્લભદાસજી મહારાજના આશીર્વાદથી તેઓ ભજનમાં રસબસ થઈ રસિકોને પણ તે આનંદમાં તરબોળ કરી દે છે. પૂજ્ય શ્રી વલ્લભદાસજી મહારાજે પોતાના હસ્તે તેમને મહંત પદવી પ્રદાન કરી રસાત્મિક માર્ગની મહંત પદવી આપી અને જાણે આ સાત ગુરુઓના આશીર્વાદ અને આવેશ તેમને મળ્યા. આજે સમગ્ર Anjar અને કચ્છ ગુજરાત પ્રદેશમાં લોકો પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ અને રસાત્મિક માર્ગને ઓળખતા થયા છે. પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ એ આ એક વિશેષ અને અમીટ છાપ સૌ પર છોડી છે.
गुरु में संसार समाया, उनका ही आशीष पाया। प्रभु ने खुद से भी ऊंचा गुरु का ही स्थान बताया। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है। गुरु त्रिकमदास महाराज जी हम सबके तारनहार, सबकी जीवन नैया को देते हैं किनार। सालों से उन्होंने ही है ज्ञान का अमृत बांटा, अब उनके जन्म दिवस पे हम सबका है ये वादा। जो सीखा है उन्हें अपनाएंगे, खुशियों को पाएंगे। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है। रसिक जनों के हर घर में खुशियों का समा है छाया। सदगुरु सुंदर साहेब का सपना सच है बनाया। गुरु है शीतल चंदा से, सागर से गहरे ज्ञानी। प्रभु को हमने ना देखा, बस इनकी कही है मानी। ये रसिक समाज आज बहुत ही धन्य हुआ, गुरुवर से नाता जुड़ा। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है। ગુરુ શ્રી ત્રિકમદાસજી મહારાજ, આપને આપના પ્રાગટ્ય દિવસની રસિક સમાજ વતી ખૂબ બધી અઢળક શુભકામનાઓ. રસિક સમાજે જે ઊંચાઈના શિખરો જે સર કર્યા છે એમાં આપશ્રીનું અઢળક યોગદાન છે. રસિક સમાજ વતી અમારા રાધે રાધે સ્વીકાર કરજો. જય શ્રી સચ્ચિદાનંદ, પરમધામ ધણી, રાધે રાધે.